શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી.
રાકેશભાઈ બાજુમાં.
શ્લોક બોલે છે.
ભદ્રમ સર્વવિઘ્નોપશાંતયે અભિષિક્તાર્થ મંગલમ.
તેષાં હૃદય ભગવાન મંગલાય તનો હરિ સ્મરામિ લાભસ્તે જયસ્તે સુખે હવામહે નિધિનં ત્વા નિધિપતિ ત્વાહા. ઓમ અગ્નિર્દેવતા લંબોદર સવિક્તો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુ રાજા મહારાજા ધીરાજા ધર્મ ધુરંધર સિધ્ધિવિનાયક ગણપતિ મહારાજ કી જય. કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી જય. કાર્તિક સ્વામી ભગવાન કી જય. યજ્ઞ સ્થાને સ્થાપિત સર્વ ભગવાન કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो, विश्व का कल्याण हो। નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ
સબ ગાઈએ.
શ્રી રામ જય રામ
ભાવ સે બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
કલયુગ કેવલ નામ આધારા સુમિરી સુમિરી ભવ ઉતરહિ પારા.
નહીં કલી કર્મન ભક્તિ વિવેકુ, રામ નામ અવલંબને. જીવને ભવસાગર પાર કરવા માટેનું જો કોઈ સાધન હોય ને તો એક જ છે, હરિનામ સુમિરન. અને કળિયુગમાં તો નામનો મહિમા છે ભાઈ. રામ નામ બિનુ ગીરા ન સોહા, દેખું વિચારી ત્યાગી મત મોહા. કહ હનુમંત વિપત્તિ પ્રભુ સોઈ, જબ તબ સુમિરન ભજન ન હોઈ. એટલે આપણા ઈશ્વરદાસ બાપુ સચાણાના એટલે એમ કહે કે તેરા ભાગ્ય બળા તો તું રામ ભજ, તેરા ભાગ્ય બળા તો તું રામ ભજ, ઓર વખત બળા કછુ દે અકલ બડી.
નમસ્તે, જય ધન્વંતરી. મંત્ર ઔષધિ સુવર્ણ પ્રાશન જે ભારતભરમાં નિઃશુલ્ક દેવામાં આવે છે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટ દ્વારા. સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટ જે ભારતભરમાં બાળકોને ઉત્તમ સ્વાસ્થ્ય દેવાનું કામ કરે છે. આજે ભારતભરમાં નવસોથી વધારે સેન્ટરો સુવર્ણપ્રાશનના નિઃશુલ્ક ચાલુ છે, જેના કારણે ભારતભરના બાળકોને અસંખ્ય સ્વાસ્થ્ય લાભ થયા છે.
આપણે જે કોન્ટ્રાસ્ટનો જે પ્રોગ્રામ છે એનું જે આ આયુર્વેદિક છે કે આપણે એનો કોઈ સાઈડ ઇફેક્ટ તો નથી ને એમ?
મંત્ર ઔષધિ સુવર્ણપ્રાશન ચોપન વર્ષથી આ દેવામાં આવે છે, જેના કોઈ પ્રકારના આજની તારીખમાં સાઈડ ઇફેક્ટ જોવા નથી મળ્યા, કારણ કે આ સુવર્ણપ્રાશન છે એ ઇમ્યુન ટોનિક છે બાળકોનું એક પ્રકારનું, સો ટકા આયુર્વેદ છે, જેના કોઈ પ્રકારના નુકસાન નથી.
કારણ કે આજના જમાનામાં શું છે, માણસ ફ્રી અને દેવામાં આવે તો માણસ એવું વિચારી શકે કે ભાઈ કેમિકલ હોઈ શકે ને સાઈડ ઇફેક્ટ થઈ શકે, એટલે પહેલાં ગભરાતું હોય માણસ એવું.
હમ હમ નહીં, જેમ મેં તમને વાત કરી કે ચોપન વર્ષથી આ ભારતમાં દેવામાં આવે છે, પ્લસ આ સંસ્થા છે એ રાષ્ટ્રપતિ સન્માનિત અને ઉપરાષ્ટ્રપતિ સન્માનિત છે, અને બે હજાર ત્રેવીસના રોજ વિશ્વ રેકોર્ડ અમદાવાદમાં થયો હતો, જ્યાં ડૉક્ટર સેલ્સની આખી ટીમ હતી, ત્યાં એક સાથે બે લાખ બાળકોને આ સુવર્ણપ્રાશન દેવામાં આવ્યું હતું.
અને તમારી હેઠળ કેટલા બાળકોને સ્વાસ્થ્યમાં લાભ થયો?
એવા અસંખ્ય આપણે એવા કિસ્સા છે કે જે બાળકોને સિઝનના શરદી ઉધરસ બંધ થઈ ગયા છે, બાળકોનો બ્રેન પાવરફુલ થાય છે, બાળકોની ઇમ્યુનિટી વધે છે. તો આ પ્રકારના કાર્ય વધુમાં વધુ આગળ વધે. આજે તમને એક આંકડો દેવા માગીશ કે બાળકોની હાલત શું છે આજે ભારતમાં. એક સક્ષમ સંસ્થા છે આપણી સંઘ પરિવારની, તો એના દ્વારા એ લોકો અમારી સાથે જોડાયેલા છે. તો હાલની તારીખમાં આજે બાળકો ચાર કરોડ અને પંચાણું લાખ બાળકો અંધ અને અપંગ છે. તો આ કોઈ નાનો આંકડો નથી. આજે ઘણા મેડિકલ ઘણું આગળ વધ્યું છે, ઘણા હોસ્પિટલ હોસ્પિટલ બની ગઈ છે, પણ બાળકોમાં કાંઈ સુધાર લાંબો જોવા મળતો નથી. તો એના માટે સંસ્થા આ પ્રકારના સુવર્ણપ્રાશન આપી ભારતભરમાં બાળકોને સ્વાસ્થ્યનો લાભ આપે છે.
અને તમે એ મેં માર્ક કર્યું કે ટીપા પીવડાવતી વખતે એક શ્લોકનું પણ ઉચ્ચારણ કરો છો, એ કયો શ્લોક છે ને એને બોલવાથી શું ફાયદો થાય છે?
હમ હા હા જે મંત્ર સુવર્ણપ્રાશન છે ને એ કશ્યપ સંહિતામાં આખું વર્ણન છે એનું. કશ્યપ મુનિએ આજથી ત્રણ હજાર વર્ષ પહેલાં સુવર્ણપ્રાશનનો આવિષ્કાર કર્યો હતો. તો તે સમયમાં કોઈ બાળક અંધ કે અપંગ ન આવતું હતું, કારણ કે આ પણ એક સોળ સંસ્કારનો એક સંસ્કાર જ છે, બરાબર છે. તો મંત્ર બોલવામાં બીજું એનો મતલબ એવો થાય છે કે જે પણ બાળક આવે એની દીર્ઘાયુ બને, એનું સ્વાસ્થ્ય લાંબુ થાય, બ્રેનથી પાવરફુલ થાય, સંસ્કારિત બને. મંત્રનો મતલબ આ હોય છે અને આ મંત્ર કશ્યપ સંહિતામાં વર્ણિત છે.
અને એકવાર તમે રિપીટ કરશો મંત્રને?
જી જી મંત્ર વસતી સુવર્ણપ્રાશન જો મંત્ર છે એ આ પ્રકારનો છે કે ઓમ ભુઃ ત્વયી દધામી, ઓમ ભુવઃ ત્વયી દધામી, ઓમ સ્વઃ ત્વયી દધામી, ઓમ ભુઃ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ત્વયી દધામી.
ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
જામનગરમાં સિધ્ધિવિનાયક તથા સંસ્કૃત આર્ય ગુરુકુળ દ્વારા જામનગરમાં આવેલા અમારા સિધ્ધિવિનાયક ગણપતિના મંદિરે ભગવાન ગણપતિ ભગવાનની સાનિધ્યે આજે જ્યારે જીરોથી પંદર વર્ષના બાળકોને સુવર્ણ પ્રાશનના ટીપા પીવડાવવાનો જે કાર્યક્રમ કર્યો છે એ ખરેખર સૌભાગ્યપૂર્ણ સમાજની તંદુરસ્તી માટે લાજવાબ છે. આવા કાર્યક્રમમાં સૌથી વિશિષ્ટતા એ છે કે હોસ્પિટલની અંદર જુદી જુદી દવાઓ, ઔષધિઓ આપવામાં આવે છે, પણ એમાં દેવી કૃપા માટે કોઈ દી કોઈ પ્રયત્ન કર્યો છે? તો બુદ્ધિજીવી લોકોએ બીમાર લોકોએ નોંધવા જેવી બાબત છે કે આ સુવર્ણ પ્રસન્ન સંસ્કારના ટીપામાં મંત્ર ઔષધિ દ્વારા મંત્રથી પ્રાણ પૂરવામાં આવ્યા છે. એક ઔષધિની તાકાત, બીજી મંત્રોની દિવ્યતા, એ બેનો સમન્વય થાય તો એનાથી બાળકોના આખા બોડીની અંદર અકલ્પનીય બધા ઉર્જાઓ ઉત્પન્ન થાય છે. ભારતીય સંસ્કૃતિની અંદર જ્યોતિષને સમન્વય કરી અને દવાના ઉપચાર જે કરવામાં આવતા હતા, જેમાં ખાસ કરીને નક્ષત્રો જોવામાં આવતા, ઔષધિઓને આમંત્રણ આપવામાં આવતું અને ઔષધિઓને શ્રેષ્ઠ માની અને તેનું પૂજન કરીને જ્યારે ઔષધિનો ઉપયોગ કરવામાં આવતો ત્યારે મને એમ લાગે છે કે આજના જેટલા દવાખાનામાં ગર્દી છે ને ત્યારે ગર્દી રહેતી નહીં હોય. ત્યારે આવી રીતે ઋષિ સંસ્કૃતિ અને ઔષધિ બેનું સમન્વય કરી અને અત્યારના પશ્ચિમી સંસ્કૃતિની દોડ વચ્ચે પણ સાચી વસ્તુ લોકોને સમજે, લોકો નિરામય બને એના માટે આ સંસ્થા દ્વારા જે પ્રયત્ન કર્યો છે એ ખૂબ ખૂબ આભારને પાત્ર છે. અમે એવું ઈચ્છીએ છીએ કે આ કાર્યક્રમ ખૂબ આગળ વધે. હિનાબેન અગ્રાવત સહિતના તેના સ્ટાફે જે લોકોએ તન મન ધનથી પ્રયત્ન કરી અને સમાજના ખૂણા સુધી નાના બાળકોને ટીપા પીવડાવવામાં આવે અને તંદુરસ્ત બને એનો જે એક અંદરની જે ભાવના છે, એની ટીમની ભાવના છે, અમે બિરદાવીએ છીએ. અમારું આ મંદિર જે વિનાયક પાર્કમાં સિધ્ધિવિનાયક મંદિર છે એ કાયમ માટે અમે તમને સાથ સહકાર આપશું અને ભારતીય સંસ્કૃતિનો ખરા અર્થમાં સમન્વય થાય અને ભારતીય સંસ્કૃતિના લોકો બધા નિરામય બને એ છેલ્લી પ્રાર્થના.
हमारी Dharma Shakti चैनल पर आपको हर सप्ताह और दस दिनों में अलग अलग मंदिर के दिव्य दर्शन, शोभा यात्रा, आरती, संत और महंतों के धर्म संदेश, गौ माता से जुड़े हुए वीडियो और सेवा कार्य से जुड़े हुए वीडियो देखने को ज़रूर मिलेंगे। तो हमारी इस चैनल के हर वीडियो को अवश्य देखें, क्योंकि हमारी चैनल का मूल मंत्र ही है धर्म, सेवा और संस्कृति। अगर आपको हमारे ये वीडियोस अच्छे लगते हो तो इसे ज़रूर से लाइक कीजिएगा, शेयर कीजिएगा और हाँ, सब्सक्राइब अवश्य कीजिएगा। धन्यवाद।